નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો મિત્રો, બધા તમે બધા રાહ જોતા હતા અને કાયમી સર પરીક્ષા ક્યારે આવશે, સર પરીક્ષા ક્યારે આવશે? પણ હું હંમેશા એક જ વસ્તુ તમને કહેતો કે તમે તમારી તૈયારી ચાલુ રાખો, પરીક્ષા ગમે ત્યારે આવશે. અને જો મિત્રો, પરીક્ષાની તારીખ આપણી આવી ગઈ. પરીક્ષાની તારીખ છે 21/9. અત્યાર સુધી સૌથી એસટી દ્વારા જે પરીક્ષા લેવામાં એમાં સૌથી વહેલી પરીક્ષા મિત્રો આ છે અને બધુંય પરફેક્ટ. અને મિત્રો, જેટલા મિત્રો આપણી સાથે જોડાયેલા હતા ને એ હવે મોજમાં છે, કારણ કે આપણું જે પ્લાનિંગ હતું એ પ્રમાણે આપણે બહુ પરફેક્ટ પ્લાનિંગ ને પરફેક્ટ તૈયારી કરાવી. અને જે રીતે નવું જે સિલેબસ આવેલું છે, આજે સ્પેશિયલ મિત્રો આ વિડીયો લઈ આવવાનું કારણ એમ છે કે મિત્રો આપણે જે તૈયારી કરતા હતા ને એ ખરેખર તે જ સિલેબસ પ્રમાણે જ કરતા હતા, કારણ કે આપણે છે ને માર્કેટમાં બધે કોર્સ આવ્યા હતા એના પછી આપણે માર્કેટમાં આવ્યા હતા. એનું કારણ શું છે કે પહેલાં રિસર્ચ કરવું પડે અને પછી કામ કરવું પડે. માર્કેટમાં જે બીજા બીજા કોર્સ હતા એ તો તમને ખબર જ છે, હજી હેલ્પરની પરીક્ષાની જાહેરાત નથી થઈ, ટૂંકમાં નોટિફિકેશન જાહેરાત થઈ ત્યાં કોર્સ આવી ગયા, પછી ગાયબ પણ થઈ ગયા માર્કેટમાંથી. મિત્રો એમ નહીં, કામ હોવું જોઈએ પરફેક્ટ. તો મિત્રો આજે તમારા માટે જે આ સિલેબસ છે ને એનું આપણું પ્રૂફ રીડિંગ કમ્પ્લીટ, એ પણ કેમાં, ગુજરાતીમાં, એક એક વસ્તુ પૂરેપૂરી મિત્રો ધ્યાનથી જોજો અને કઈ રીતે તૈયારી કરવાની છે. મિત્રો હજી 40 દિવસ છે, હજી મોડું નથી થયું. જેટલાને થઈ ગયું છે એ રિવિઝન કરે, બાકીના 40 દિવસમાં ઘણું બધું થઈ શકે મિત્રો. એટલે એના માટે તમારું હવે તમારે તૈયારી કઈ રીતે કરવી, પ્રૂફ રીડિંગ, એટલે ટાઈમ વેસ્ટ થવો જોઈએ નહીં. તો મિત્રો શરૂઆત કરીએ આપણે. એ પહેલા મિત્રો કે જો તમને હવે 40 દિવસ છે તો 40 દિવસ એમાં 7,500 આપણે એમસીક્યુ કરી નાખીએ ને મિત્રો, તો 40% ગુણ તો આવે છે, એટલું તો આપણે ખબર પડે જ છે. એ તો ગમે એને પૂછો આટલા ગુણ તો આવે જ, મોસ્ટલી તો એનાથી ઘણું બધું વધારે આવશે, બટ 40% ગુણ આપણા માટે પાસિંગ માર્ક છે. તો મિત્રો હવે છે ને લિમિટેડ સ્ટોક્સ છે બુકનો, બરાબર? એટલે પછી એમ ન કહેતા કે સાહેબ હવે બુક જોશે પછી બુક મળી શકશે નહીં. તો તમારા માટે છેલ્લી વખત આ બુક છે 450 મળશે મિત્રો. સ્ટોક ખૂબ લિમિટેડ છે, એ ખાસ યાદ રાખજો મિત્રો. પછી મને ન કહેતા કે સાહેબ અમે રહી ગયા. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો સાહેબનો નંબર આપણે આપેલો છે 98110 09195. અને મિત્રો આના રિસ્પોન્સ બહુ સારા આવેલા છે, સારી એવી બુક માર્કેટમાં છે. માર્કેટમાં બીજા બધા પબ્લિકેશન જેટલી પણ બુક છે એમાં સૌથી બેસ્ટ બુક તરીકે આપણી બુક છે, કારણ કે 7,500 પ્રશ્નો અને બહુ પ્લાનિંગ સાથે અને બધુંય કવર કરેલું છે. મિત્રો હવે આપણે આગળ આપણું જે સિલેબસ એની વાત કરીએ. મિત્રો પહેલા તમને આ સિલેબસ આપેલું છે, ઇંગ્લિશમાં આપેલું છે. આનું આપણે એક એક ટોપિકનું, પહેલાં તો આ ટ્રેડ થિયરી છે, ચૌ ટ્રેડ છે, પછી વર્કશોપ છે અને એડી છે. આ બધું જો મિત્રો ઇંગ્લિશમાં આપેલું છે, પેપર ગુજરાતીમાં આવશે, સિલેબસ ઇંગ્લિશમાં આપ્યો છે, વાંધો નહીં, તમારા માટે અમે બેઠા જ છીએ આ બધું પ્લાનિંગ કરવા માટે. મિત્રો હવે આપણે આને એક એક ટોપિક પ્રમાણે ડિવાઈડ કરીએ. જો આ મિત્રો બેઝિક નોલેજ છે, એમાં કેટલા ટોપિક છે? 11. મિત્રો આ બધા ટોપિકનું મેં જો ગુજરાતી ટ્રાન્સલેશન કર્યું છે. જેમ કે પેલો ટોપિક જો Basic information about types of engine, CI engine, SI engine. તો મિત્રો જો પેલું છે એન્જિનના વિવિધ ભાગો, સીઆઈ એન્જિન, એસઆઈ એન્જિન. તો મિત્રો હવે એન્જિનના મુખ્યત્વે એના કમ્બન્શનના આધારે મિત્રો એના બે પ્રકાર પડે છે. એક સીઆઈ એન્જિન હોય અને બીજું શું છે? SI engine. CI એટલે કમ્પ્રેશન એન્જિન, એટલે આપણે ડીઝલ એન્જિન કહી શકીએ, અને એસઆઈ એટલે સ્પાર્ક પ્લગ એન્જિન, પેટ્રોલ એન્જિન કહીએ આપણે. જો આમાં શું છે તો સીઆઈમાં કે ડીઝલ એન્જિનમાં હવામાં વધારે દબાણ, પ્રેશર, કમ્પ્રેશન આપવામાં આવે છે, જેના કારણે હવા ગરમ થાય છે, ઈંધણ સીધે સીધું ઇન્જેક્ટ કરવામાં આવે છે અને ગરમીથી તે પ્રજ્વલિત થાય છે, કારણ કે એને પ્રેશર આપવામાં આવે, કમ્પ્રેસ કરવામાં આવે છે. એટલે પ્રજ્વલન બળતણથી, દબાણથી પ્રજ્વલિત થાય. આનું ઉદાહરણ તો કેમાં હોય છે? ટ્રક્સ, હેવી ઇક્વિપમેન્ટ, બરાબર, heavy loads, truck, bus, tractor, diesel car વગેરે. આનો ફાયદો શું? તાકાત બહુ વધારે હોય, વધુ ટોર્ક, વધુ માઇલેજ અને વધારે હેવી લોડ ઉપાડી શકે, બરાબર. ગેરલાભ તો શું છે કે વધારે વજનદાર હોય છે, ખર્ચાને મેન્ટેનન્સ, ધુમાડો, પ્રદૂષણ વધારે ઉપયોગ કરે. મિત્રો આ તમને ખાલી હું અહીંયા બેઝિક ઇન્ફોર્મેશન આપવામાં આપેલું છું કે આ જે છે ચેપ્ટર, આ પહેલો ટોપિક છે, એમાં શું આવશે અને કઈ રીતે આપણે આને ટેકલ કરશું. એના પછી છે એસઆઈ એન્જિન, તો કે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન, એમાં આવશે પેટ્રોલ એન્જિન. તો એમાં પેટ્રોલ એન્જિનમાં તમને ખબર જ છે સ્પાર્ક પ્લગ હોય, શિયાળો આવે એટલે આપણે યાદ આવી જાય કે કિક સેલ્ફ સ્ટાર્ટથી ગાડી સ્ટાર્ટ ન થતી હોય એટલે સ્પાર્ક પ્લગ, આપણે એમ કે સ્પાર્ક પ્લગ ઠંડો થઈ ગયો છે, બરાબર. પછી કિક મારો એટલે ગરમ થઈ જાય, બરાબર, ગાડી ચાલુ થઈ પછી ગરમ થઈ જાય, પછી આપણે કોઈ પ્રશ્ન થતો નથી. એટલે આમાં એક સ્પાર્ક પ્લગ એક્સ્ટ્રા આપેલું હોય છે. પેટ્રોલ એન્જિનમાં હવા અને પેટ્રોલનું મિશ્રણ કાર્બ્યુરેટર અથવા ફ્યુલ ઇન્જેક્શન દ્વારા બનાવવામાં આવે છે. સ્પાર્ક પ્લગ દ્વારા તેને પ્રજ્વલિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે બાઇક, સ્કૂટર, મોપેડ બધે. કિંમત ઓછી હોય, વજન ઓછું હોય, પ્રદૂષણ ઓછું ઉપયોગ કરે. તો સામે ગેરલાભ શું છે? માઇલેજ પણ ઓછી હોય, વજન કેરિંગ કેપેસિટી પણ ઓછી હોય અને ઓછો ટોર્ક હોય છે. મિત્રો હવે આ બે ટોપિક છે તૈયાર ક્યાંથી કરવાના? તમે આ કીધું કે આ પહેલો ટોપિક છે, તો આ પહેલો ટોપિક જો મિત્રો અહીંથી તૈયાર કરવાનો. મિત્રો તમને ખબર હોય તો આપણા કોર્સમાં સરસ મજાની ઈ બુક કે જેમાં આકૃતિને બધું આપેલું છે, આકૃતિને બધું મિક્સ કરીને એકદમ ક્લિયર, બહુ વધારે માત્રામાં નહીં. તો એના માટે જો અહીંયા હું તમને ઈ બુક તમને ખાલી ડેમો કોપી દેખાડું. જો આ થિયરીની ઈ બુક છે, એમાં જો આ બધા ટોપિક આપેલા છે, એક એક ટોપિક. હવે મેં આનું શું કર્યું છે, હવે આમાં જો આ કઈ રીતે આપેલું છે, આકૃતિ સાથે અને થિયરી સાથે. હવે તમે આમાં આપણે કઈ રીતે તમને વિડીયો બનાવવાનું મુખ્ય કારણ છે કે હવે આ ટોપિક ઈ બુકમાં ક્યાં છે, તો ઈ બુકમાં ચેપ્ટર નંબર 38, 39 ને 40 તમને આ ટોપિક સંપૂર્ણપણે સમજાવી દેશે. હવે તમને એ ન સમજાય તો પણ એનો વિડીયો પણ આપેલો છે મિત્રો.
એટલે પહેલો ટોપિક આપણો કવર થઈ ગયો ભાઈ, એન્જિનના પ્રકાર, સીઆઈ એસઆઈ એન્જિન કેમાં છે? તો કે ઈ બુકના ચેપ્ટર નંબર 38, 39 ને 40. હવે છે બીજો ટોપિક, એન્જિનના ભાગો અને તેના કાર્ય. તો એના વિશે ડિટેલ્સ જોઈએ. તો મિત્રો, એન્જિનના મુખ્ય ભાગો છે સિલેબસ પ્રમાણે છે તે પ્રમાણે જોઈએ તો શું છે? સિલિન્ડર બ્લોક, એમાં આવશે piston, cylinder head, valve, spark plug, injector હોય, પિસ્ટન. પછી એ શું કરે? દહન ઉર્જાને યાંત્રિક ઉર્જામાં ફેરવે. ક્રેન્ક શાફ્ટ ને કેમ શાફ્ટ મિત્રો, પિસ્ટનની જે ચળવળ છે રોટરી મુવમેન્ટમાં ફેરવે. વાલ્વ ઓપરેશનને ટાઈમિંગ જાળવવા માટે કેમ શાફ્ટ. પછી ફ્લાય વ્હીલ, જે ગતિશીલ જે આપણે છે ને પિસ્ટનથી જ્યાં એનર્જી ટ્રાન્સમિશન થાય ફ્લાય વ્હીલ. પછી લુબ્રિકેશન સિસ્ટમ, ઘર્ષણ ઘટાડે, એન્જિનને ઠંડુ રાખવા, કુલિંગ સિસ્ટમ. તો હવે આ બધા ટોપિક સાહેબ ક્યાંથી કરવાના? એના માટે પણ આપણું જો ઈ બુકના ચેપ્ટર નંબર 41, 42, 43, 44, 45, 46 ને 47, આ 7 ચેપ્ટર આમથી વાંચી લ્યો ને એટલે તમારો બીજો ટોપિક કવર થઈ ગયો. મિત્રો, તૈયારી કરવી ને તો આમ કરાય, ટેમ્પરરી નહીં, આ કરી નાખો ને ઓલું કરી નાખો ને 14 ટ્રેડનું મટીરિયલ આપી દીધું ને એમ ન હોય. એમ 14 ટ્રેડ બધાને આવડતા હોય તો એન્જિનિયર પણ 14, કોઈ પણ એન્જિનિયર 14 14 ટ્રેડમાં માસ્ટર ન હોય. તો આપણે તો ટેકનિશિયન છીએ ને, તો આપણે જેટલું કરવાનું છે ને ટોપિકને વ્યવસ્થિત ડિવાઈડ કરવો પડે. આપણે પહેલેથી તૈયારી એ રીતે જ કરવી. એટલે આપણી આ ઈ બુક તમે જોશો ને એટલે તમને આઈડિયા આવી જશે. એના પછી ત્રીજો ભાગ, એન્જિન સંબંધિત ભાગોની મુખ્યતા અને ઓવરહોલિંગ. એમાં એન્જિનના ઓવરહોલિંગની પ્રક્રિયા, એમાં એન્જિનના ક્લિનિંગ, એસેમ્બલીની તપાસ, સિલિન્ડરના block, bearing, piston, crankshaft grinding, bearings બદલવા, કેમશાફ્ટ વાલ્વનું ઇન્સ્પેક્શન. અધર અન્ય એગ્રીગેટ્સમાં શું છે? સબ એસેમ્બલીમાં ગિયર બોક્સનું રિપેરિંગ છે, ક્લચ પ્લેટ બદલવી, fuel pump calibration, brake system overload. મિત્રો આ ટોપિક જો ઈ બુકમાં 56 ચેપ્ટર છે મિત્રો. અને ઈ બુકમાં મિત્રો એવું નથી કે આખી થિયરીથી ભરેલું હોય છે, ચાર જ લાઈન છે, 4 થી 5 જ લાઈન એક જ સ્લાઇડમાં, સ્લાઇડ પ્રમાણે બનાવી છે. એટલે કન્ટેન્ટ ખૂબ લિમિટેડ પણ આકૃતિ સાથે, એટલે યાદ રહી જાય એવું. તો મિત્રો આ આખે આખો ટોપિક ઈ બુકના ચેપ્ટર નંબર 41, 42, 43, 44, 45, 46, 47માં આખે આખા ચેપ્ટરનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો. એટલે આટલું કરો ને એટલે આ ત્રીજો ચેપ્ટર પૂરું થાય. એના પછી જુઓ તો 11 ચોથો ભાગ, ચોથું જે વાક્ય છે, ચોથું વાક્યમાં શું છે? Gear box, clutch, filter, fuel injection pump, radiator, carburettor વગેરેના કાર્યો અને પ્રકાર. તો ગિયર બોક્સ ગતિ અને ટોર્ક બદલે છે, ચોખ્ખી વાત છે. ગિયર બોક્સ છે, આપણે ચોથા ગિયરમાં ગાડી ચાલતી હોય તો ફાસ્ટ જાય, પહેલા ગિયરમાં ગાડી ચાલુ કરે નોર્મલ સ્પીડ ઉપર, એના વિશે માહિતી. પછી ક્લચ, જ્યારે ગિયર બદલતા ત્યારે ક્લચનો ઉપયોગ કરીએ છીએ કનેક્શન જાળવવા માટે. ફિલ્ટર, ઓઇલ ફિલ્ટર આવે, એર ફિલ્ટર આવે, ફ્યુલને શુદ્ધ કરવા માટે કે કચરો એન્ટર ન થાય. પછી ફ્યુલ ઇન્જેક્શન પંપ, ડીઝલ એન્જિનમાં ચોક્કસ દબાણે ઈંધણ પહોંચાડવા માટે ફ્યુલ ઇન્જેક્શન પંપ હોય. રેડિએટર એન્જિનને ઠંડુ રાખવા માટે, કુલન્ટ તરીકે કામ કરવા માટે. કાર્બ્યુરેટરમાં શું હોય કે પેટ્રોલ એન્જિનમાં હવાના ઈંધણને મિશ્ર કરવા. મિત્રો, જો આ બધા જે ટોપિક આપેલા એને મેં પહેલાં તમને એની બેઝિક ડિટેલ્સ આપી. હવે આને ડીપલી ક્યાંથી જવાના સાહેબ? ચોથો ટોપિક છે, જે વયા જાઓ આપણે ઈ બુકના ચેપ્ટર નંબરમાં 48, 49, 50, 51, 52, 53, 54, 55 ને 56, આટલા ટોપિક ને એટલે ચોથો ટોપિક તમારો કવર થાય. એના પછી આવશે પાંચમું, વ્હીલ્સ અને ટાયર્સ. એમાં આવશે વ્હીલના પ્રકાર, steel wheel, alloy wheel, spoke wheel, એના રીમના માપ 12 ઇંચ, 14 ઇંચ, 16 ઇંચ, 18 ઇંચ અને એલોય વ્હીલ્સ હલકા અને મજબૂત, સારી હીટ ડિસેપ્શન માટે જે એલોય વ્હીલ્સ હોય, બરાબર, જે ઇલેક્ટ્રિક બાઇકમાં હમણાં તમને જોવા મળે ને એવી ટાઈપના નાના. એના પછી છે ટાયરની લાક્ષણિકતા, ટાયર વિશે સ્પેશિયલ, તો ટાયરના પ્રકારો, રેડિયલ ટાયર ઓછું ઘર્ષણ હોય, વધુ આયુષ્ય હોય, બાઇસ ટાયર હેવી લોડ હોય, કિંમત ઓછી હોય. ટાયર સાઈડ વોલ, ટાયરની બાજુ કે જેમાં કંપનીમાં પ્રેશર ને બધું લખેલું હોય, એ ટાયરની બધી વિશેષતા, એની pressure monitoring system, automatic pressure check કરવા માટેની system, run flat tyre, tyre puncture થયા પછી પણ અમુક અંતર સુધી ચાલે, ટ્યુબલેસ ટાયર. એના પછીનો ટોપિક છે ટાયર કન્સ્ટ્રક્શન 7A. તો કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે? રબર જ છે, રબર છે, steel coat, polyester, tyre tread design, grip, એની ડ્રેનેજ, ટ્રેક્શન સિસ્ટમ, પછી ટાયર રેટિંગ, લોડ, વેગ, હીટ માટે સ્પષ્ટ કરેલું. અને એમાં જ બી શું છે? ટાયર વેર પેટર્ન અને તેના કારણો, સેન્ટર વેર, સાઈડ વેર, અસમાન વેર, એટલે આજુબાજુનો જે પ્રેશરનો છે એની પ્રોબ્લેમ. મિત્રો, આ બધા ટોપિક કેમ આવી છે? જો 5, 6, 7, 8, મિત્રો આ આખે આખા એટલે ટૂંકમાં 7માં એ ને બી, આને આપણે સ્પેશિયલ ટાઈપના એમસીક્યુ આમાં પ્રોવાઈડ કરેલા છે કોર્સમાં, મોસ્ટ ટાઈમ એમસીક્યુ. કારણ કે મિત્રો આની જે થિયરી છે ને બહુ પુષ્કળ છે, જેનું શોર્ટિંગ કરવું શક્ય નથી. તો આના માટે આઈએમપી પ્રશ્નો હોય ને તો સાહેબ સારું રહે. તો એ આઈએમપી પ્રશ્નો માટે મેં તમને આ વસ્તુ કરેલી છે.
કે આ એકદમ આઈએમપી જે એમસીક્યુ તમને અહીંયા આપેલા છે. તો હવે આઈએમપી એમસીક્યુ હું તમને જોઉં તો આઈએમપી એમસીક્યુમાં કઈ કઈ છે? જો મિત્રો, આ આપણા હેલ્પર કોર્સ છે ને, એમાંથી મેં આ ફોટો લીધેલો છે કે આપણે આઈએમપી એમસીક્યુ ક્યાં આપેલા છે. તો મિત્રો, એક હેલ્પર હેન્ડ ટૂલ્સ તો છે જ, એ તો કોઈ પ્રશ્ન નથી. એસઆઈ એકમ પદ્ધતિ છે. જો મિત્રો, ટાયરને લગતા મહત્વના પ્રશ્નો મિત્રો આ તમારા ટોપિકને કવર કરે છે મિત્રો. એટલે મેં આમાં એક પણ વસ્તુ એવી નથી મૂકેલી કે જે આપણા કોર્સમાં નથી કે હજી બાકી છે. આ તમને પ્રૂફ સાથે મારે રહેવાનું છે કે આપણે તૈયારી કઈ રીતે કરીએ છીએ. હજી પણ તમે બીજી કોઈ એકેડેમી જોડે જોડાયેલા હોય, આપણે કોઈ એકેડેમીને નહીં, પણ આપણે તો પરીક્ષામાં સિલેક્શન મેળવવા માટે આપણે ગમે ત્યાંથી સારું કન્ટેન્ટ મળવું જોઈએ. અને હજી પણ તમારા માટે સમય નથી ગયો મિત્રો. ભરતી છેલ્લી વખત આવશે, એસટી ખાનગીકરણમાં જવાની પ્રક્રિયા ચાલુ છે, તો છેલ્લી વખત સરકારી નોકરી મેળવવા માટેનો પ્રયત્ન કરી લે. એના પછી બધા પ્રકારના મહત્વના ચિહ્નોની પણ પીડીએફ આપેલી છે મિત્રો. આ પીડીએફ ક્યાંયથી કોપી કરેલ નથી, હાથે બનાવેલી બધી પીડીએફ છે. તો મિત્રો, આ ટાયરને લગતા પ્રશ્નો જો આવી ગયા મિત્રો, આ આપણા કોર્સનો આથી ફોટો લીધેલો છે, એટલે તમે આ કોર્સમાં જોઈ શકો છો કે અવેલેબલ છે. તમે કદાચ કોર્સ પરચેસ ન કરેલો તો મિત્રો આ વસ્તુ તમે જોઈ શકશો. એના પછી મિત્રો, માપનના સાધનો તેના ઉપયોગ, મોસ્ટ આઈએમપી ચેપ્ટર ગણાય. માપન પદ્ધતિ, મેઝરમેન્ટ, સ્ટીલ રૂલ, સ્ટીલની ફૂટપટ્ટી, સીધી લંબાઈ માપવા માટે કેલિપર, વર્નિયર કેલિપર, માઇક્રોમીટર એવા જાજા આવશે. એના પછી ચોક્કસ માપન માટે કેલિપર, આંતર અને બાહ્ય માપન માટે અલગ અલગ વસ્તુ, માપનના સાધનો. તો મિત્રો, એના માટે ઈ બુકના ચેપ્ટર નંબર 18 ને 19માં આ ત્રણે ત્રણ વસ્તુ આપેલી છે. કેલિપરમાં બધાય આવી જશે, વર્નિયર કેલિપર આવશે, જેની કેલિપર આવશે, માઇક્રોમીટર બધુંય આવી જશે. એના પછી નવમું, વિવિધ ઉપકરણોનું વર્ગીકરણ, જેમ કે હથોડી, બરાબર, ધાતુને અસર કરવા માટે કોલ્ડ ચીઝલ, મેટલને કાપવા માટે સ્ક્રૂડ્રાઈવર, હેક્સોબ્લેડ, લોખંડને કાપવા માટે. એવી રીતે 9B thread locking અને ફાસ્ટનિંગ ઉપકરણ, નટ બોલ્ટના જોડાણ માટે રિવેટ, કાયમી જોડાણ, ડાઇઝ એન્ડ ડેપ્સ, ગ્રાઇન્ડિંગ, પીસવાની મશીન, સ્મેનર સેટ, બોલ્ટને નટ ટાઈટ કરવા, ખોલવા, પ્લાયર્સ, પકડવા અને વાળવા માટે. તો મિત્રો, આ બધા ચેપ્ટર મોસ્ટ આઈએમપી જે ચેપ્ટર છે એ ક્યાં છે? એ બુકમાં મિત્રો બહુ મસ્ત રીતે આપેલું છે, તમે જોઈ લેજો. ચેપ્ટર નંબર 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, પછી 23, 24, 25. મિત્રો, આ તમે કહેશો ને આમાં આ વાંચવામાં બહુ વાર નહીં લાગ્યો, કારણ કે આ સ્લાઇડ સ્વરૂપે છે. એક જ સ્લાઇડમાં તમે કહેશો આટલા બધા ચેપ્ટર કા, એક જ સ્લાઇડમાં, આમાં એક સ્લાઇડમાં માત્ર 4થી 5 લાઈન લખેલી છે, પછી એની ઇમેજ છે, પછી બીજું ચેપ્ટર આવી જશે. એવી રીતે પ્લાનિંગ સાથે બનાવેલી છે. એટલે આમ તમને એમ લાગે આટલા બધા પેજ, આટલા બધા પેજ નથી. તમે જોશો તો તમને ખૂબ મજા આવશે. એટલે હજી લગી મિત્રો જો કોર્સ પરચેસ ન કર્યો હોય અથવા ઈ બુક, મિત્રો આપણે ઈ બુક કોર્સ બુક સાથે પણ આપીએ છીએ, તો અવશ્ય ને અવશ્ય છેલ્લી વખત કહું છું, પ્રિપેરેશન કરવી હોય, સિલેક્શન મેળવવું હોય તો એકવાર અમારી એપ્લિકેશનમાં જોઈ લેજો અને એવું હોય તો પરચેસ કરી લેજો. હવે તો રેટ પણ બહુ ઓછો છે, કારણ કે એક જ મહિનાનો ટાઈમ છે. પછી છે મેટલ જોઈનિંગ પ્રોસેસ, 10મું ચેપ્ટર. એમાં કઈ કઈ વસ્તુ છે? વેલ્ડિંગ, સોલ્ડરિંગ અને બ્રેઝિંગ. તો સાહેબ, આનું કન્ટેન્ટ જો આપણા કોર્સ છે, આપણો હેલ્પર કોર્સ, જો આની બધી પીપીટી મૂકેલી છે, પીડીએફ સોલ્ડરિંગની અને વેલ્ડિંગ. તો સાહેબ, બ્રેઝિંગ, સાહેબ, બ્રેઝિંગ છે એ આપણે ઇલેક્ટ્રિશિયન ટ્રેડનો એક ભાગ જ છે, એટલે એમાંય કવર થઈ જાય છે. એમ તો વેલ્ડિંગ પણ વેલ્ડરનો ભાગ જ છે, બટ વેલ્ડિંગને અલગથી લોકોએ આપેલું છે તો અલગથી આપણે એને મૂકેલું છે. સોલ્ડરિંગ અલગથી આપેલું છે અને બ્રેઝિંગ અલગથી આપણે ઇલેક્ટ્રિશિયન ટ્રેડમાં એને સમાવિષ્ટ કરેલો. એના પછી છે છેલ્લું પ્રોસેસ. તો પ્રોસેસમાં કઈ છે સાહેબ? ટર્નિંગ, મિલિંગ અને ડ્રિલિંગ. તો ચેક કરો, આપણે ઈ બુક ચેક કરો. ઈ બુકના જે ચેપ્ટર છે ને એમાં બધીમાં જે milling machine, drilling machine, drilling machine, drilling મશીનના પ્રકાર આખે આખા ચેપ્ટર આપેલા છે. મિલિંગ મશીન એમાં આપેલ છે અને ટર્નિંગ માટે મિત્રો આખો એક ટર્નર ટ્રેડ એના માટે જ આપેલો છે. એટલે ઈ બુકની અહીંયા વાત થઈ. સાહેબ, તમે ઈ બુકના આટલા બધા ચેપ્ટર છે, આપણે તો 56 ચેપ્ટર છે, આમાં તો બધા કવર નથી, તો બાકીના ચેપ્ટરનું શું? ઈ બુકમાં રહેલા બાકીના ચેપ્ટરનું કરવાનું શું સાહેબ? તે બધા ચેપ્ટર ખાસ તૈયાર કરવાના છે, કારણ કે તે બેઝિક છે. એટલે એમાં શું આપેલું મિત્રો? સલામતી, સેફટી, ક્લાસ એ પ્રકારના ફાયર કોને કહેવાય, ક્લાસ બે પ્રકારના ફાયર કોને કહેવાય, જૂના પેપરનું એનાલિસિસ કરીને બધું બનાવેલું છે. જૂના અને મિત્રો તમારે કામ કરો ને તો મેં જૂનું પેપર આપણે છે ને આપણા કોર્સમાં મૂકેલું જ છે, એમાં જોશો ને તો તમને આઈડિયા આવશે કે બેઝિક વધારે પૂછાય છે, પણ આપણે શું છે બધું અઘરું અઘરું કરવા જાય ને એમાં બેઝિક રહી જાય. તો પહેલા બેઝિક કરવાનું મિત્રો. આ બેઝિક તમને તૈયાર કરવાનું. તમે મિત્રો ખાલી આપણે ઈ બુકના પહેલા 3 ચેપ્ટર જોઈ લેશો ને, સલામતી, પછી ફાયર, ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટ, આગ અને આગને તેનો પ્રકાર, એટલે તમને બધી આઈડિયા આવી જશે કે શું તૈયારી કરે છે આ લોકો. અને Gujarat Gyanમાં હું કહી જ દઉં છું, જેટલા હજી લગી જોડાયેલા છે એમાં તો રિઝલ્ટ આવશે જ, પણ મિત્રો તમે બધાય પણ કોઈ રહી ન જતા, કારણ કે મારા માટે તો બધા વિદ્યાર્થી સમાન જ છે. એટલે હજી લગી કોઈ જો બાકી હોય એના માટે જ આ વિડીયો બનાવી શકે. હજી 40 દિવસ છે મિત્રો. કેટલા દિવસ? 40 દિવસ. ઘણું બધું થઈ શકે છે, ઘણું બધું થઈ શકે છે. એટલે આ સાથે મિત્રો જો તમે જુઓ તો આપણે પહેલો ટોપિક કવર કર્યો. હવે બીજું જો બે વસ્તુ છે સિલેબસમાં, બીજો ભાગ જુઓ, એક છે ઈડી અને બીજું છે ડબલ્યુસીએસ. અને છે ને આઈટીઆઈમાં ડબલ્યુસીએસ કે વર્કશોપ સાયન્સ એન્ડ કેલ્ક્યુલેશન, અને ઈડી એટલે એન્જિનિયરિંગ ડ્રોઈંગ. તો સાહેબ આમાં તો બહુ બધું હોય છે. તો મિત્રો તમારા માટે સરસ મજાનું આની આઈએમપી પીડીએફ, એમસીક્યુની પીડીએફ હાથે બનાવેલી.
કે જેને આઈએમપી જે નિમી છે, ઓનલાઈન જેટલી પણ શું કહેવાય સેન્ટ્રલ ગવર્મેન્ટની સાઇટ છે, એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાય, એની પીડીએફ તમારા માટે આપણા કોર્સમાં ઓલરેડી. એટલે હું તમને એ જ કહું છું, આપણી તૈયારી સિલેબસ હવે આવ્યો પણ આપણા કોર્સમાં વસ્તુ બધી પહેલેથી મૂકેલી છે, કોઈ વસ્તુ હમણાં મૂકી નથી. એ તમે જોવો એટલે આપણું પ્લાનિંગ કેવું હોય છે. લોકો તો એકેડેમી તો બધી વિચારશે કે ભાઈ આમાં આટલી આપણે જે કોર્સ બનાવ્યો એમાં આટલી વસ્તુ છે, આટલી વસ્તુ નથી. આપણે મિત્રો એની કાંઈ જરૂર પડી નહીં આપણે, એટલે જ તો તમને બ્રીફ. મિત્રો આના માટે એક સરસ મજાની પીડીએફ મૂકી છે અને આના માટે પણ એક સરસ મજાની પીડીએફ મૂકી છે. જો દેખાડો, ઈડીના આઈએમપી પ્રશ્નો કોર્સમાં મૂકવામાં આવેલ છે, જો ચેક કરી લો મિત્રો. છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ છે, વર્કશોપ. આમ જ હોય મિત્રો, તૈયારી આમ જ થાય. તૈયારી ક્યાં ફેકલ્ટી, આપણે એમ કે શિક્ષક બહુ સારો હોય ને તો વિદ્યાર્થીનું રિઝલ્ટ બહુ સારું મળે. તમે કોઈ સ્કૂલમાં જાઓ તો કોઈક શિક્ષક સારો હોય તો એના બધા વિદ્યાર્થી હોશિયાર જ હોય. એનું કારણ છે શિક્ષકે પહેલા પોતાનું આખું પ્લાનિંગ કરેલું હોય અને પોતે પણ આ બાબતે તૈયાર હોય. તો મિત્રો આપણે તમને તૈયારી કરાવી ને એ ટેમ્પરરી નથી કરાવી. અને કંડક્ટરમાં પણ Gujarat Gyan પહેલા નંબર ઉપર હતી, આમાં પણ તમે જોઈ લો છે. કોઈ તમને આ સિલેબસનું આવી રીતે બ્રીફ રીડિંગ કરાવશે? મને આટલું કહો કે સિલેબસના ટોપિક પ્રમાણે મિત્રો એક એક ટોપિકને ક્યાં ક્યાં ડિવાઈડ કરેલા છે. તમે ખાલી સિલેબસ જુઓ, આખે આખું આ સિલેબસનું ઇંગ્લિશ ટુ પહેલાં ગુજરાતી ટ્રાન્સલેટ કર્યું. એક એક ટોપિક જો 11 છે તો 11 ટોપિક, એક એક ટોપિકને આપણે ક્યાં કવર કર્યા છે એની બ્રીફ ઇન્ફોર્મેશન જુઓ છે. આમ હોવું જોઈએ મિત્રો. આની હું પીડીએફ પણ તમને આપીશ કે તમે યુઝ કરો, તમે જુઓ અને તમારા મિત્રો બીજા મિત્રો હોય એને પણ શેર કરો, કારણ કે સૌનો સાથ સૌનો વિકાસ એની જેવું છે. બધાય તૈયારી કરે, કોઈ બિચારો રહી ન જાય. અને મિત્રો આપણે યુટ્યુબમાં એટલું કન્ટેન્ટ મૂક્યું છે ફ્રી ઓફ કોસ્ટ, એ પણ બહુ આઈએમપી છે. અને ટેસ્ટ તો આપણે ઘણી બધી મૂકેલી છે. તો મિત્રો હજી લગી જો તમે જોડાયેલા ન હોય તો હવે તો શું છે કે 40 દિવસ બાકી છે, ઝાઝા દિવસ બાકી નથી. તો કદાચ તમને એમ હોય કે નહીં હજી આપણે જોડાવવું છે, નહીં આપણે સિલેક્શન આ વખતે જ મેળવવું છે, તો એકવાર અવશ્ય આપણા કોર્સની મુલાકાત લેજો. બુક મિત્રો લિમિટેડ છે, પછી શરમાવતા નહીં. એવું હોય તો આજે જ પરચેસ કરી લેજો, લિમિટેડ સ્ટોક છે. મને આઈડિયા નથી લગભગ સાહેબ કેટલી પડી છે, સાહેબને ખબર હશે, હું ભૂલી ગયો છું. એટલે લિમિટેડ સ્ટોક છે એટલે બુક તો પતી જશે, એટલે વહેલાસર મગાવી લેજો. કિંમત બહુ નજીવી છે, બે બુક છે. જ્યાં માર્કેટમાં તમને આનાથી અડધા પેજની એક બુક નતા આપતા ને એટલામાં આપણે બે બુક આપીએ છીએ, કારણ કે આપણી ભાવના છે વિદ્યાર્થીઓને કંઈક કન્ટેન્ટ મળવું જોઈએ, સિલેક્શન મેળવવું જોઈએ. 7,500 પ્રશ્ન કરો ને એટલે કોઈની તાકાત નથી કે તમને 40% માર્ક ના હોય, એટલું તો તમને પણ ખબર પડે છે. અને મિત્રો લાસ્ટ ઓફર કહી શકાય તો છેલ્લા કે સંપૂર્ણ કોર્સ કે જેમાં તમારી આ ઈ બુક આવી જાય, બે બુક હાર્ડ કોપીમાં આવી જાય, 20 મોક ટેસ્ટ, કેટલી? 20 mock test, 20 મોક ટેસ્ટ છે આપણે. પછી મિત્રો આપણે ટોપિક ટેસ્ટ આપી, ખબર તમને? હું તમને હમણાં દેખાડું કે ટોપિક ટેસ્ટ, બરાબર, 60 જેવી ટોપિક ટેસ્ટ. અને ઓલી જે બધી ટેસ્ટ છે એ તો અલગ જ છે, ટ્રેડની ટેસ્ટ તો અલગ, 60 તો ટોપિક ટેસ્ટ છે. મિત્રો છેલ્લી વાર કોર્સ લેવો હોય તો 999 પ્રાઇસ છે, 40 દિવસ છે. જો સિલેક્શન મેળવવામાં રસ હોય તો એક વખત અવશ્ય આપણા કોર્સની મુલાકાત લેજો, બરાબર. એટલે તમને જે આઈડિયા લીધી, હવે હું તમને ખાલી દેખાડું, તમે હું જે કહું છું ને કે બીજી જે ટોપિક ટેસ્ટ જુઓ, આ આપણી ઈ બુક છે. જો મિત્રો જૂન મહિનાનું ટાઈમ ટેબલ, ટેસ્ટનું ટાઈમ ટેબલ, આ બધી ટેસ્ટ છે મિત્રો 25 માર્કની, આ બધી આપણે ઓલરેડી લીધેલી છે, પણ તમને આ બધી કોર્સ સાથે મળશે. જો સલામતી, ગુજરાતી વ્યાકરણ મિક્સ, બેઝિક હેન્ડ ટૂલ્સ, પછી મિકેનિક મોટર વ્હીકલ, પછી મિકેનિક ડીઝલ, કાર્પેન્ટર, આ ટ્રેડ ટેસ્ટ. કેટલી ટેસ્ટ છે મિત્રો? 30. આના પછી જો આ આપણી મે મહિનાની ટેસ્ટો છે કે જેમાં આપણે ટોપિક ટેસ્ટ લીધી હતી, ટાયરને લગતા પ્રશ્નો, ફિલર ગેજ 25 માર્ક મિત્રો, ક્રેન્ક શાફ્ટ, પછી cam shaft, lifting equipment, fuel system, nut bolts તેના પ્રકાર, કટિંગ ટૂલ્સ, ચીઝલ, વાલ્વ તેના પ્રકાર, માર્કિંગ ટૂલ્સ, ડેશબોર્ડને લગતા પ્રશ્નો, hand tools, micrometer, vernier caliper, IC engine. મિત્રો તૈયારી થાય ને તો આમ થાય. આ ટોપિક ટેસ્ટ, આ ટ્રેડ ટેસ્ટ, પછી ટેસ્ટ, પછી મોક ટેસ્ટ, પછી ઈ બુક, આ બધુંય આપણા કોર્સમાં છે. હવે તમે વિચારો કે ખરેખર તૈયારી કેમ કરવી જોઈએ. મિત્રો તમારા મિત્રોને પણ શેર કરજો. છેલ્લા 40 દિવસ છે, 40 દિવસ બહુ ઓછા નથી, ઘણું બધું થઈ શકે છે. તો મિત્રો આજે હવે આટલું રાખીએ. Thank you. કંઈ પણ પ્રશ્ન હોય તો મેસેજ કરજો. અને મિત્રો જેને ખાલી મોક ટેસ્ટ લેવી છે, જે ઓલરેડી આપણા કોર્સમાં છે, એને તો મોક ટેસ્ટ મળેલી જ છે, તો એના માટે પણ કોર્સ ડિઝાઇન કરેલો જ છે, જે તમે આપણે સ્ટોર સેક્શનમાં જોઈ શકો છો. તો ઓકે મિત્રો, આજે એટલું રાખીએ. જય હિન્દ.